મોતીવાડા બ્રિજ પર ડમ્પર અડફેટે ધરમપુર આવધાના યુવકનું મોત, એક ઘાયલ. મિત્રના જન્મદિવસની ઉજવણી કરી પરત ફરતા નડ્યો હતો અકસ્માત. પારડી તાલુકાના મોતીવાડા ગામના રેલવે ઓવરબ્રિજ પર સોમવારના રાત્રે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ધરમપુરના આવધા ગામના યુવક વિશાલ સુરેશભાઈ મોક્ષી, ઉંમર વર્ષ 20નું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે તેનો મિત્ર અંકિત કરશનભાઈ મોક્ષી, ઉંમર વર્ષ 18, ગંભીર રીતે ઘાયલ થયો હતો. બનાવ અંગે મળતી માહિતી મુજબ, ધરમપુરના 10 જેટલા મિત્રો પાંચ બાઇક પર સવાર થઈ દમણ ખાતે એક મિત્રના જન્મદિવસની ઉજવણી કરવા ગયા હતા. પરત ફરતી વખતે યુનિકોર્ન બાઇક નંબર GJ 15 EA 2659 પર સવાર વિશાલ અને અંકિતને મોતીવાડા બ્રિજ પર એક ડમ્પરે અડફેટમાં લીધા હતા. અકસ્માતમાં વિશાલના માથા પર ડમ્પરનું ટાયર ફરી વળતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અકસ્માત બાદ ડમ્પર ચાલક ડમ્પર લઈ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. બીજી તરફ અકસ્માતનો અવાજ સાંભળી આસપાસના લોકો દોડી આવ્યા હતા અને પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરી હતી અને ગંભીર રીતે ઘાયલ થયેલા અંકિતને 108 એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મોતીવાડાના માજી સભ્ય કૃષ્ણકાંત ગાંગાએ જણાવ્યું હતું કે મોતીવાડા બ્રિજ પર સ્ટ્રીટ લાઇટના અભાવને કારણે વારંવાર અકસ્માતો સર્જાય છે. દિશા સૂચક ચિહ્નોના અભાવે પણ અકસ્માતનું જોખમ વધી જાય છે. સ્થાનિકોએ અનેક વખત સ્ટ્રીટ લાઇટની માંગણી કરી હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ગ્રામજનોએ તંત્ર પાસે તાત્કાલિક સ્ટ્રીટ લાઇટ અને સલામતીના પગલાં લેવાની માંગ કરી છે.
મોતીવાડા ગામનો હું માજી સભ્ય છું, ગાંગીય કૃષ્ણકાંત પટેલ. અત્યારે મોતીવાડા બ્રિજ પર એક એક્સિડન્ટ થયેલ છે બાઇકનું. એક ડમ્પરે ભાઈને ઉડાવેલો છે. એ લોકો બે જણા વ્યક્તિ બેઠેલા હતા. શરૂઆતમાં એવું જાણવા મળેલું છે કે એ ધરમપુરના અવધા ગામનો રહેવાસી છે. ખરેખર અહીંયા અવારનવાર વારાઘડીએ બહુ જ અકસ્માત થતા રહે છે. એનો બ્રિજ તો ખરેખર જીવાદોરી સમાન બન્યો છે, પરંતુ આ લાઇટ નથી બ્રિજ પર. અમે વારંવાર રજૂઆત પણ કરી છે, પરંતુ આ લાઇટના અભાવના કારણે આ વારંવાર એક્સિડન્ટ થાય છે અને બ્રિજના ઉપર સાંકેતિક નિશાનો પણ અભાવ જણાય છે. તેના કારણે પણ રાત્રિ દરમિયાન ગાડી ચલાવનારને ખબર પડતી નથી અને બ્રિજના વચ્ચેના ભાગે જે ટર્નિંગ આપેલો છે, એ ટર્નિંગ જે ખરો એમાં ખ્યાલ નથી આવતો લોકોને, સામેથી આવવાવાળા વ્યક્તિને. એટલે તેના કારણે એક્સિડન્ટો બહુ વારંવાર થાય છે આ બ્રિજના ઉપર અને ઘણાની જાન જાય છે અહીંયા.